હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, આપણે જો કીટલી લીધી છે અને જાય છીએ અત્યારે કોયલી વિજયભાઈની વાડીએ ઘી લેવા માટે પ્રતીક્ષા હાટું. ને ભગત હોતે જો ગાડી લઈને ગયા તો આવી ગયા છે. તો કોયલી જાય છે વિરમ બાપાની વાડીએ. તો સંધ્યા ટાણું થઈ ગયું છે, દિવસ આથમે છે, મસ્ત લોકેશન થઈ ગયું છે. તો હાલો આપણે વાડીએ જઈએ. આપણે ભાગીએ વાડીએ, પેટ્રોલ નાખી લઈ આગળથી. રસ્તામાંથી ઉદયભાઈને આપણા ભેરા ગ્રુપમાં એડ કરી લીધા છે અને ઉદયભાઈને આપણે પેડા ખવડાવવાના છે. ઉદયભાઈએ એને સ્પ્લેન્ડર લીધું છે અને એક નંબર ગાડી છે ભાઈ, ટૂંકા હેન્ડલ વાળી. હા, પેડા ખવડાવવાના થાય છે હો ભાઈ તમારે. હાલો હવે આપણે આગળ નીકળીએ. તો ધબધબાટી બોલે, ઓલો બાથી બાથી લાંબી ના થઈ જાય. બધું વાડીઓમાં આગળ પૂગ્યા ને ભાઈ, તો ઝીનકાભાઈને અહીંયા ઘઉં વાળું હરગાવી દીધું છે. બહાટી બોલે હરગાવ્યું ઓ ભાઈ ભાઈ, એલા રીંગણીનું ધ્યાન રાખજો. તો આપણે એને ગાડીમાં પહોંચી ગયા છીએ અને અહીંથી હવે થોડુંક બાકી છે. સંધ્યા ટાઈમ છે, મજા આવે છે, એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું, તડકો બડકો કાંઈ છે નહીં, તડકો થાય. જો હલવાઈને બેઠો, જો જો જો, જઈ લે હલવાનું, જો જો હખણો રે તું એલા ઉલેરમાં જો લઈ લે, મજા આવે છે. નવકણ પહેરી જો હવાયો છે. તો આપણે વાડીએ પોગી ગયા છીએ અને આ બાજુ જો દિનેશભાઈને એના ઘઉં તોરાઈ ગયા છે અને ઓછામાં ઓછા 200 કટા તો ભર્યા છે, હજી બાકી છે તોલમાં. જો તો 200 જેટલા કટા તો ભર્યા જ છે અંદાજિત. અને તોલ કરવા માટે જો દેશી મણકો ને એ ટાઈપનું. અને હજી તો ઝાઝો ઢગલો બાકી છે ઘઉંનો. હાલો આપણે ઘી લઈ લઈએ. આના છે ને હવે મિલકન ભાલીને દઈ દ્યો અને આમાં માલ દઈ દ્યો, ભેંસ દઈ દ્યો. હો કે ઈ કી બાજુ બોલે રે? ક્યાં છે આ? આમ ગઈ લાગે. એક તો જ ઓલી બાજુ રખડે. હા, શું કહીશ તું? ગેમ રમશે તો બાવ જવું હોય તો ઘેરે આવવું પડે. એ એક અહીંયા જો વાહે લાકડા લઈને ફરે રે ગાંડી. બાવ જોવું હોય તો ઘેરે આવવું પડે. બાવ જોવું હોય ને તો બાવ હુતું છે. આ જોતો ઉદ્યા આધર ચડીને બેઠી. તો ખાલી આપણે ઘી ભરી દઈએ, જોઈએ આપણે કેવું છે. જો કેમ છે, પ્યોર દેશી ઘરનું બનાવેલું. લે કેમ પ્યોર છે, પ્યોર. લે ખબર નહીં પડતી આને, ખબર નહીં પડતી આ છોકરીને, આને ખબર નહીં પડતી આને આને આને. નાખી દે ને ભાઈ, ભાઈમાં નાખી દે.
તો જો ઢીંગી ચા મૂકે છે, ચા પી નાખીએ. પેલા હાલો, ઓલો કૂતરાને મસ્તી કરે છે. ઢીંગીને ફીસ ઉડાડ નાખ્યા ને. એ માર્યો ઉદ્યાન માર્યો જો. બીવરાવી બીવરાવી, બરોબર છે, બીવરાવો એને. અને પર લોસો છે જો. તો ચા પી લઈ. વિજયભાઈ જો આમથી આવે છે, જો ગાડી લાઈટ દેખાય.
અરે કુવાડી માર દે ટકામાં તને ટપોરો.
તો જો આ વિજયભાઈ આવી ગયા છે મીઠું પાણી ભરીને અને ગાયું દોઈ. જો. આવો વિજયભાઈ, આવો આવો. વિજયભાઈ, તમારું ઇન્ડિકેટર ચાલુ છે ગાડીનું. તો એટલે આને ક્યાંય હક નથી, આને ક્યાંય હક નથી કરવાનો. ભાંગી નાખો હાથ આનો, ભાંગી નાખવો છે. બરોબર છે, એને કાંટો લાગી ગયો. હાલો ભાઈ, આપણે જો ઘીનું મિલ્ક લઈ લીધું છે અને નવઘણભાઈ ની આવે, કારણ કે હવે ભાગવું આપણે, ગાડીમાં લાઇટ છે નહીં અને અત્યારે જો તમે અંધારું થઈ ગયું.
હાલો માંડવી.
અને આ જો માંડવી ક્યાંકથી બઠાઈ આવ્યો છે. તો આપણે અહીંથી નીકળીએ વહેલા હેરા. ગાડીમાં એક તો લાઇટ છે નહીં, પાછો રસ્તો થોડોક ખરાબ છે, દેશી રસ્તો. હાલો ઉદયભાઈ, બેહો.
કડવી લાગે પણ થોડીક.
કડવી થોડીક લાગશે, મફત ખાશો નહીં. હટ કરો. હાલો આપણે ભાગીએ. આપણે જો ફાઇનલી ઘી લઈને આવી ગયા અને આજે તો જમણવારમાં જમાવટ થવાની છે, કારણ કે રીંગણાનો ઓળો મારી મમ્મી બનાવે છે. જો ભરથું શેકી નાખ્યું. વાહ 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 વાહ! ટમાટર ડુંગળી કટિંગ થઈ ગઈ, લસણ ફોલાઈ ગયું છે અને આશાબેન ફૂલ તૈયારીમાં છે આ ઓળો બનાવવાના. અમે ફૂલ ખાવાની તૈયારીમાં છે. વિરમ બાપા અહીંયાથી એક મિલકત આખું ઘીનું ભરી દીધું મફતમાં. તો મિત્રો, વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.